DVD. DVD શબ્દમાં ડીનો અર્થ ડિજિટલ, વીનો અર્થ વર્સેટાઇલ અને ડીનો અર્થ ડિસ્ક થાય છે. આમ DVD શબ્દનું full form digital versatile disc થાય છે. ફ્રેન્ડ્સ, ડિજિટલ વર્સેટાઇલ ડિસ્કને DVD કહેવામાં આવે છે. તેને સામાન્ય રીતે ડિજિટલ વિડિયો ડિસ્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. તે હાઈ ક્વોલિટીવાળા વિડિયો અને મૂવી જેવા હાઈ કેપેસિટી ધરાવતા ડેટાને સ્ટોર કરવા માટે ઉપયોગમાં લેવાતું digital optical disc storage format છે. તેનો ઉપયોગ ઓપરેટિંગ સિસ્ટમને સ્ટોર કરવા માટે પણ થાય છે અને ડીવીડીમાં સીડી કરતાં વધુ સ્ટોરેજની ક્ષમતા હોય છે. આમ ડિજિટલ વર્સેટાઇલ ડિસ્કનું સંક્ષિપ્ત રૂપ DVD છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.